કર્ણાટકના મૈસૂરમાં થયેલી લૂંટનો ભેદ બનાસકાંઠામાં ઉકેલાયો છે. લૂંટારાઓએ ફેક્ટરીમાંથી ચાંદીની કરી હતી લૂંટ. બનાસકાંઠાના ચાર શખ્સોએ કર્ણાટક પહોંચી 45 લાખથી વધુની ચાંદીની કરી હતી લૂંટ. પાલનપુર પશ્ચિમ પોલીસે લૂંટ કરનારા ચાર લૂંટારુઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. કર્ણાટકમાં ફેક્ટરીના સિક્યુરિટીને ગન બતાવી બંધક બનાવી કરી હતી લૂંટ. પોલીસે લૂંટમાં વપરાયેલ થાર ગાડી અને બંદૂક કબજે લીધી. પાલનપુર પશ્ચિમ પોલીસે લૂંટના આરોપીઓને ઝડપીને કર્ણાટક પોલીસને સોંપ્યા.
2025ના રોજ કર્ણાટકના મૈસૂર ખાતે એક રોબરી થઈ છે કે જેમાં ચાંદીના આશરે 30 કિલો ચાંદીની રોબરી કરી અને કેટલાક અપરાધીઓ ભાગી જાય છે. જે બાબતે કર્ણાટકા પોલીસ અને સીપી મૈસૂરનો કોન્ટેક્ટ થતા તે લોકો જણાવે છે કે એ આરોપીઓ જે છે એ બનાસકાંઠા જિલ્લાના છે. મૈસૂરની ટીમ અને ત્યારબાદ બનાસકાંઠાની લોકલ પાલનપુર પશ્ચિમની ટીમને આના માટે લગાવવામાં આવે છે. પીઆઈ બિહોરા અને તેમની ટીમના માણસો દ્વારા ખૂબ મહેનત કરી અને જે બંને અપરાધીઓ છે, એટલે કે જેમનું નામ મુખ્યત્વે કિશોર કાંતિલાલ પંચાલ તથા રવિ ઉર્ફે અરવિંદભાઈ ઠાકોર જે છે, તેને પોલીસ દ્વારા આજે અટક કરવામાં આવેલા છે. આ આરોપીઓ પાસેથી 30,000 રૂપિયા રોકડા, મોબાઈલ, એક પિસ્તોલ અને આઠ જેટલા કાર્ટ્રીજને પણ રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય જે મુદ્દામાલ છે તેના બાબતની પણ હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને શકમંદોની કેટલીક પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ હું આપને કહેવા માંગીશ કે બનાસકાંઠા પોલીસને જાણ થતાં જ 12 કલાકની અંદર બંને બંને આરોપીને પકડી અને પિસ્તોલ અને કાર્ટ્રીજની સાથે એ બંનેને રજૂ કરી દેવામાં આવ્યા છે.
લૂંટ પાછળનો એમો કઈ જાણવા મળ્યું?
લૂંટ જે થયેલી હતી એક ફેક્ટરીની અંદર કે જેની અંદર ચાંદી રાખેલું હતું, તેમાં તેના સિક્યુરિટી ગાર્ડને બાંધી અને કેટલાક લોકો એની ટીપ આપી અને ત્યારબાદ જે સિક્યુરિટી ગાર્ડને બાંધી અને આ લોકોએ લૂંટ ચલાવેલી હતી.
આરોપી ક્યાંના છે સાહેબ?
આરોપી જે છે, એક જે છે એ ડીસા ખાતેનો છે, જે કિશોર કાંતિલાલ પંચાલ એટલે કે કે પંચાલ છે. તેની વિરુદ્ધ આની પહેલા બી 307 દારૂના ગુના અને તે ઉપરાંત છે તડીપાર પણ પોલીસ દ્વારા અમારે બનાસકાંઠા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે. રવિ ઉર્ફે અરવિંદ જે છે તે પણ રહે છે એ ગુરુકૃપા રોડ, મેઘાણીનગર, અમદાવાદ ખાતે રહે છે, પરંતુ હાલમાં એનો પણ લોકેશન જે છે એ અહીંયા મળેલું, તો તેને પણ અહીંયાથી પકડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કોઈ જૂનો ગુનો છે નહીં.
કેટલો મુદ્દામાલ રિકવર?
મુદ્દામાલ હાલમાં રિકવરીની પ્રોસેસ ચાલુ છે. તેના રિમાન્ડ લઈ અને ત્યારબાદ જે છે મુદ્દામાલને પણ રિકવર કરવામાં આવશે.
ઓકે.